અહીંયા કોલસાની ખાણો છે. આ ઓલા સામે દેખાય છે એ કોલસાના પટ્ટા છે અને આ તેલંગાણાનું છેલ્લું ગામ છે. પછી અહીંથી આગળ થોડાક જાઓ એટલે આંધ્રપ્રદેશ લાગશે. આ તેલંગાણા છે. અહીંયા આપણે જેમ જ્યાં કચ્છમાં કોલસા નીકળે એમ અહીંયા પણ ડુંગરમાંથી કોલસા નીકળે છે ભાઈ. કાયમની 1500થી 2000 ગાડી ભરાય છે. બાકીની આ પટે ટ્રેન ભરાય છે. જાજામાં જાજી ટ્રેનમાં માલ જાય છે. વેગીનું ભરલ પડ્યા છે. જો આ પડ્યા વેગીનું. ટ્રેન ભરલ પડી. ટ્રેનમાં માલ જાય છે વધારે કોલસાનો. અને બધી ગાડીઓ જાય છે. ગાડીઓ બધી લોકલ જાય છે. ટ્રેન સીધી હૈદરાબાદ, આમ બહાર બધે જાય છે. કોલસા બહુ અહીંથી નીકળે છે. કોલસાની ખાણ છે. જેમ આપણે કચ્છમાં છે, પછી કીમ છે, પછી ભાવનગર તડકેશ્વર છે, કોલસાની ખાણો છે ભાઈ. અહીંયા જો વેગીન ભરલ પડ્યા. પટ્ટો છે, ખાણમાંથી પટ્ટો ગોઠવેલો હે. સીધા પટ્ટેથી માલ આવે અને ટ્રેન હેઠે આવી જાય એટલે એક પછી એક વેગીન ભરાતા જાય, એટલે આગળ લેતા જાય. આ વેગીન પીડા. આગળ આવો, તમને ગાડીઓ દેખાડે. ગાડીઓ બી એટલી પડી છે, 1500 2000 ગાડી કાયમ પડી જ હોય. બધી કોલસા માલવાવાળી, બધી 14 વ્હીલ, 16 વ્હીલ, 12 વ્હીલ નંબરે ઓછી કોક 14 વ્હીલ જ છે. 14 ને 16 નાની ગાડી જ નંબરે, 12 વ્હીલ કે 10 વ્હીલ કે કોઈ ગાડી. કોલસાના જો વેગીન ભરલ પડ્યા. આગળ જો ઓલો કોલસાનો પારો કરેલ છે, અંદરથી કોલસા કાઢે, પટો ગોઠવું એમ પટેથી માલ આવે. જો ઓલો દેખાય એ પટેથી માલ આવે અને આ પટે અહીંયા હેઠે ટ્રેનમાં ઢગલો થાય. અને અહીંયા બધી ગાડીઓ પડી છે. આ બધી ગાડીઓ છે એ અહીંયા લોકલ જ જાય આંધ્રમાં. વરંગલ છે, હૈદરાબાદ છે, ખમ્મમ છે, બધી આંધ્રમાં જ જાય. બાકી બધી ગાડીઓ લોકલ. બાકી ટ્રેનમાં જાય છે, બહુ માલ જાય છે. ટ્રેન ના હોય તો માલ ઉપડે એમ નથી, એટલો માલ અહીંથી પ્રોડક્ટ છે. આ ભારતનો પંપ છે, ગાડીઓ છે. હવે ગાડીઓ જ પડી હશે. એટલી ગાડીઓ આવે કે જેણે 1500 2000 ગાડી બધી ભરલ ને એમાં વારા મારે. અહીં એસોસિએશન છે એ લોકોનું, અહીંની જ ગાડીઓ ભરાય. આપણી બહારની ગાડી નથી ભરતા. એસોસિએશન, એસોસિએશન ભાઈ, એસોસિએશન છે. જો પંપમાં પડી 14 વ્હીલ, 14 વ્હીલ, 12 વ્હીલ, 14 વ્હીલ, 16 વ્હીલ. બોર્ડની સિસ્ટમ આજે ઓછી આવી. આ ચાલુ થયું હતું 2019માં, 18માં.